ગાંભોઈ પોલીસે એક નિર્દોષ યુવાનને બાઇક ચોર બનાવી દીધો. યુવાને માનવ અધિકાર પંચમાં ફરિયાદ કરવાનું નક્કી કર્યું. સાબરકાંઠા જિલ્લાની પોલીસ એક યા બીજા પ્રકારે હંમેશા વિવાદમાં રહેતી આવી છે, ત્યારે ગાંભોઈ પોલીસ સ્ટેશનના એએસઆઈ કાળુભાઈ ગવારિયા હવે વિવાદમાં આવ્યા છે. બાઇક સીઝિંગનું કામ કરનારા યુવાનને પોલીસ સ્ટેશનમાં બોલાવી અને દમ મારી બાઇક ચોર બનાવી દીધો અને આ ઓછું હોય તેમ ત્રીસ હજાર રૂપિયાની પણ માગણી કરી. યુવાને પૈસા ન આપતા આ પોલીસ દાદાએ તેની પ્રેસ નોટો પણ બનાવી દીધી, જેને લઈને આ નિર્દોષ યુવાનની હવે બદનામી થઈ છે. ત્યારે હવે આ યુવાને પણ કાળુભાઈ ગવારિયા નામના એએસઆઈ સામે જિલ્લા પોલીસ વડાને ફરિયાદ કરવાનું અને માનવ અધિકાર પંચમાં પણ ફરિયાદ કરવાનું આજે જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે પોલીસે ગુનો ડિટેક્ટ કરવા માટે કોઈપણ નિર્દોષ યુવાનને આ રીતે ચોર ચિતરી અને તેનું સમાજમાં રહેવાનું મુશ્કેલ કરી દે છે, ત્યારે આવા પોલીસ કર્મીઓ સામે જિલ્લા પોલીસ વડાએ પણ રહેમ નજર ન દાખવવી જોઈએ અને તે લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરી બીજી વાર કોઈપણ પોલીસ કર્મી આવી રીતે નિર્દોષ લોકોને ન ફસાવે અને તે લોકો પાસેથી પૈસા ન પડાવે તેવી દાખલારૂપ કાર્યવાહી કરવી જોઈએ.
હું એક એજન્સીમાં કામ કરી રહ્યો છું, સીઝિંગ અને કલેક્શનનું કામ કરું છું. એક બાઇક હતી આ જાંબુડી ગામમાં, ત્યાંથી મેં એક બાઇક ખેંચી હતી. હપ્તા આઠ હપ્તા બાકી હતા. ત્યાંથી ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં બાઇક ખેંચ્યા પછી અઠવાડિયા પછી મારા ઉપર ફોન આવ્યો ગવારિયા સાહેબનો, કાળુસિંહ ગવારિયા સાહેબનો, કે ભાઈ ગાંભોઈ પોલીસ સ્ટેશન આવો, તમારી ફરિયાદ આવી છે. હું સાહેબ મેં કીધું કઈ રીતના ફરિયાદ આવી છે? તો હું ત્યાં ગયો ત્યાં ગયો એટલે મને એમ કીધું કે અહીંયા બેસી જાઓ. તો હું બેસતો ત્યાં ગાડી, એટલે મને જેમ તેમ ગાળો બોલે, ચોરો છો કે ગાડીઓ ચોરો છો એમ કરીને મને ગાળો બોલે, જેમ તેમ ગાળો બોલીને મને બેસાડી દીધો ત્યાં ગાડી. હું તો એ બેસી ગયો. પછી ત્યાં ગાડી એમ કીધું કે આ બાઇક કેમ ચોરી ગયા હતા તમે? મેં કીધું એ તો પૈસા બાકી હતા, આઠ હપ્તા બાકી હતા, તો હું ગાડી લઈ ગયો. પછી એ લોકોએ મને ખોટી ચોરીના ગુનામાં બેસાડી દીધો ત્યાં ગાડી. અને સાંજે પાંચ છ વાગ્યા એટલે પછી કે ત્રીસ હજાર રૂપિયા આપતો હોય તો તને ત્યાંથી અમે છોડી દઈએ છે. કે મેં સાહેબ પૈસા પૈસા નથી, હું તો કંપનીનું કામ કરી રહ્યો છું, હું શેના પૈસા આલું, હું ચોર થોડો છું. તો તમે ચોર સાબિત કરો છો મને, તો ચોર સાબિત કરીને મને છે કસ્ટડીમાં બેસાડી દીધો, ગુનો દાખલ કર્યો. પછી એમને મારા ઉપર ચોરીનો આરોપ લગાવ્યો. ત્યાં ગાડી એમને પછી મારી બાઇક લાવ્યા અને બાઇકનો ફોટો પાડ્યો મારો, અને પછી એમ કીધું કે એમની ફેસબુક ફેસ આઈડી ઉપર એમને ગાંભોઈની મારો ફેસ not બનાવી દીધી, ફોટો મૂકી દીધો અને ચોર સાબિત કર્યો મને. હું એસપી સાહેબને બી ફરિયાદ કરવાનું છું આગળ, આ સખત કાર્યવાહી આગળ થવી જોઈએ.